પોરબંદરમાં સાંદીપની વિદ્યાનિકેતન શ્રી હરિમંદિરમાં પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના પાવન સાનિધ્યમાં હોળી ધૂળેટીની ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિકોએ હોળી તથા ધૂળેટી ઉત્સવ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે અને ઉમંગ સાથે ઉજવ્યો હતો. ફાગણ સુદ પૂનમ રવિવારના રોજ શ્રી હરિમંદિરમાં સવારે સર્વે શિખરો પર વિધિવત પૂજનપૂર્વક નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સાંજે ઠાકુરજી સન્મુખ વૃંદાવનની પ્રસિદ્ધ રાસ મંડળી દ્વારા હોળીના રસિયાનું ગાયન તેમજ અદ્ભુત લીલાની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ દરમિયાન સાંજે ઉત્સવ સ્વરૂપ સર્વે વિગ્રહોની સાથે પૂજ્ય ભાઈશ્રીની ઉપસ્થિતિમાં અબીલ ગુલાલથી હોળી રમ્યા હતા અને ત્યારબાદ વૃંદાવનની રાસ મંડળી દ્વારા વ્રજની ભાષામાં હોળી રસિયા અને લીલાની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. રાત્રે 9 વાગ્યે વિધિવત સંકલ્પપૂર્વક અને પૂજન સાથે હોલિકા દહન કરવામાં આવ્યું અને સાંદીપનીમાં આવેલ અતિથિઓ અને પોરબંદરથી આસપાસ આવેલા ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. તો બીજા દિવસે ધૂળેટીના રોજ સવારે રસિયા ગાનની સાથે સાથે પૂજ્ય ભાઈશ્રીએ શ્રી હરિમંદિરમાં બિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન સહિત સૌ સ્વરૂપો સાથે ફૂલોથી અને રંગોથી હોળી ઉત્સવ ઉજવ્યો હતો. ધૂળેટી ઉત્સવ બાદ પૂજ્ય ભાઈશ્રી દ્વારા શ્રી હરિભગવાનની ફૂલડોલ ઉત્સવની આરતી કરવામાં આવી હતી. આ સમગ્ર હોળી ધૂળેટી પર્વમાં દેશ વિદેશના અને porbandar વિસ્તારના આસપાસના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ઉત્સવનો આનંદ અને દર્શનનો લાભ લીધો હતો. Ashok Thanki, Gujarat news, Porbandar.